નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છમાં 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આજે સવારે આવ્યો. ગુજરાતના kutch જિલ્લામાં ભૂકંપના કારણે ગભરાટ ફેલાયો છે. જિલ્લામાં સોમવારે સવારે 3.7ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મિક રિસર્ચ આઈએસઆરએ આ જાણકારી આપી. જિલ્લા પ્રશાસને કહ્યું કે ભૂકંપના કારણે કોઈ જાનહાનિ કે સંપત્તિ કે અન્ય કોઈ વસ્તુને નુકસાન થયું હોવાના અહેવાલ નથી. ગાંધીનગર સ્થિત આઈએસઆરએ જણાવ્યું હતું કે ભૂકંપ સવારે 10:44:46 24.457 અક્ષાંશ અને 69.64 રેખાંશ ઉપર ભુજથી 76 કિલોમીટર નોર્થ નોર્થ ઈસ્ટ લખપત પાસે હતો. આ મહિનામાં અત્યાર સુધીમાં જિલ્લામાં બે વખત 3થી વધુ તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા છે. આઈએસઆર અનુસાર 7 ડિસેમ્બરે જિલ્લામાં આવેલા ભૂકંપની તીવ્રતા 3.2 નોંધવામાં આવી હતી. ગત મહિને 18 નવેમ્બરે કચ્છમાં 4ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. આઈએસઆર ડેટા અનુસાર અગાઉ 15 નવેમ્બરે ઉત્તર ગુજરાતના પાટણમાં 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. gujarat ધરતીકંપનું ઉચ્ચ જોખમ વિસ્તાર છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 23 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.